જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે Aadhaar card, PAN card, driving licence જે છે એના માટે હવે તમે અપડેટ એક જ પોર્ટલ પરથી કરી શકશો. આ માહિતી શું છે, શું આ પોર્ટલ ખરેખર અમલની અંદર આવી ગયું છે, આવી ગયું છે તો ફેરફાર કેવી રીતે કરી શકશો, ક્યાંય ધક્કા ખાવાની જરૂર પડશે કે નહીં, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો હવે આધાર, પાન, ચૂંટણી કાર્ડ જે છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ, આવા મહત્ત્વના જે દસ્તાવેજની અંદર નામ, સરનામું અથવા તો મોબાઈલ નંબર તમારે બદલવા માટે અલગ અલગ જે સરકારી ઓફિસ છે એના ધક્કા ખાવાની જરૂર નહીં પડે, કારણ કે કેન્દ્ર સરકાર જે છે એ ટૂંક સમયની અંદર યુનિફાઈડ ડિજિટલ આઈડેન્ટિટી સિસ્ટમ, એને UDIS કહેવામાં આવશે, એ સિસ્ટમ વ્યવસ્થા છે જે એ લાગુ કરવાની તૈયારીમાં છે. આ માટે ખાસ ઓનલાઈન પોર્ટલ છે એ પણ બનાવવામાં આવી રહ્યું છે. આનાથી એક જ જગ્યાએ થશે બધા જ ફેરફાર. એટલે કે આ નવા પોર્ટલનો મુખ્ય જે ઉદ્દેશ્ય છે નાગરિકો માટે ઓળખ સંબંધિત માહિતી અપડેટ કરવાની પ્રક્રિયાને સરળ બનાવવાનો છે. આ પોર્ટલ ઉપર લોગિન કરી અને તમારું સરનામું, મોબાઈલ નંબર, નામ અથવા તો અન્ય વિગત બદલી શકશો. સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે અહીં જે ફેરફારો કરશો તે તમારા લિંક થયેલા તમામ મુખ્ય ઓળખ દસ્તાવેજો જેવા કે Aadhaar, PAN, passport, driving licence વગેરેની અંદર આપમેળે જ થઈ જશે. હવે આ પોર્ટલ કેવી રીતે કામ કરશે? આ પોર્ટલ જે છે એ અલગ અલગ ફેરફારો માટે સ્પષ્ટ વિકલ્પો આપવામાં આવશે. જેમ કે જો તમારે ફક્ત મોબાઈલ નંબર બદલવો હોય તો એનો વિકલ્પ અલગ હશે, જો ખાલી સરનામું બદલવું હોય તો એનો વિકલ્પ છે એ પણ અલગ હશે, અને જે વિગત બદલવી છે તેના સમર્થનની અંદર જરૂરી દસ્તાવેજો જે છે એ પોર્ટલ ઉપર તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ દસ્તાવેજ અપલોડ કરી અને સબમિટ કર્યા પછી લગભગ 3 દિવસની અંદર તમારી જે માહિતી છે એ અપડેટ થઈ જશે. નવું જે ઓળખપત્ર છે એ કેવી રીતે મેળવવું? હવે નવું ઓળખપત્ર છે એ અપડેટ થયેલી વિગત સાથે ફિઝિકલ ઓળખપત્ર જો તમે માંગતા હોય તો આ સુવિધા છે એ પણ એ પોર્ટલ ઉપર અવેલેબલ છે. ત્યારબાદ આ માટે તમારે નિયત ફી અને ઓનલાઈન અરજી છે એ કરવાની રહેશે. અરજી કર્યાના લગભગ 7 દિવસની અંદર નવું ઓળખપત્ર છે એ પોસ્ટ દ્વારા તમારા ઘરે પહોંચી જશે અને જે લોકો ઓફિસ છે અને કાર્ડ લેવા ઈચ્છે છે તેમને પણ આ વિકલ્પ હશે અને તે ત્યાંથી જઈ અને પોતાનું કાર્ડ લઈ શકશે. આપણે વાત કરીએ તો હાલ શું સ્થિતિ છે? તો હાલની સ્થિતિની આપણે વાત કરીએ તો સરકારી જે અધિકારી છે એના જણાવ્યા અનુસાર આ સિસ્ટમ હાલ પરીક્ષણ એટલે કે ટ્રાયલની અંદર આ સિસ્ટમ છે એ ચાલુ છે. આવતી જે ટેકનિકલ અને કાયદાકીય સમસ્યા છે એને દૂર કરવાનું કામ છે અંતિમ તબક્કામાં છે અને હાલના ટ્રાયલની અંદર 92%થી વધુ સચોટતા છે એ પ્રાપ્ત થઈ છે. જ્યારે 98% સુધી પહોંચશે ત્યારે તેનું મોટા પાયે પરીક્ષણ કરાશે અને ત્યારબાદ સામાન્ય જનતા માટે આ પોર્ટલ લોન્ચ કરવામાં આવશે. અને આ પોર્ટલનું નામ હજી શું રાખવું તે સરકારનું લક્ષ્ય 2025ના મધ્ય સુધીની અંદર આ સેવા શરૂ કરવાનું છે. અત્યારે આનું ટ્રાયલ ચાલી રહ્યું છે. ડેટા સિક્યુરિટીને લઈ અને કેટલાક ટેકનિકલ અને કાનૂની પડકારો હતા જે મોટા પ્રમાણે હલ કરવામાં આવ્યા છે પોર્ટલ પરથી, અને અત્યાર સુધી હાથ ધરવામાં આવેલા ટ્રાયલ્સની અંદર 92% સુધી ચોકસાઈ આવી ગઈ છે અને 98% સુધી વધુની ચોકસાઈ પ્રાપ્ત થતાં સિસ્ટમને અંતિમ પરીક્ષણ માટે મૂકવામાં આવશે અને પછી સામાન્ય લોકો માટે એને લોન્ચ કરવામાં આવશે. તો આવી રીતે હવે તમારે Aadhaar card, PAN card, driving licence અને બીજા જે અન્ય ડોક્યુમેન્ટો છે એની અંદર સુધારો કરવા માટે અત્યારે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ તમારે બધાની અંદર ફેરફાર છે કરવામાં આવતા હતા, પરંતુ હવેથી એવું એક પોર્ટલ આવશે કે આનાથી તમે એક જ પોર્ટલની અંદર આધાર કાર્ડમાં સુધારો કરશો તો આપોઆપ તમારા પાન કાર્ડ, ત્યારબાદ ડ્રાઇવિંગ લાઇસન્સ અને બીજા ડોક્યુમેન્ટ્સની અંદર પણ સુધારો થઈ જશે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.